મામલતદાર અને ગરીબ ખેડૂત સાથેની ઘટના. ભાવનગરથી પશ્ચિમ તરફ સાઠ કિલોમીટર દૂર આવેલું રામપરા ગામ. સૂકી જમીન, ન્યાય માટે તરસેલી આંખો. અહીં રહે છે ખીમાભાઈ રાઠોડ. પાતળી હાડકાવાળી કાયાની અંદર છુપાયેલું અદ્ભુત હિંમતવાન હૃદય. ખીમાભાઈ પાસે બે એકર જમીન છે, પણ ગયા ચાર વર્ષથી વરસાદ આવી રહ્યો નથી. બોરવેલ ખોદાવવાનો ખર્ચ છે એમના માટે સપનાથી પણ મોંઘો. પત્ની જગુબેન, દીકરી નેતળી અને દસ વર્ષની દીકરી રિંકી. પરિવાર રોજીરોટી માટે મજૂરી કરે છે, પણ ખેતરની ઝાંખી આંખ કદી બંધ થતી નથી. એ જગુબા, આજે તો જમીન પર જઈને પાણી જોઈ આવીશું. શાયદ આજે કોઈ ચમત્કાર થયો હોય. ખીમાભાઈએ બૂટ પહેરતા કહ્યું. જગુબા ટકોરે, હવે આ ચમત્કારની રાહ જોતા તો છોકરીની શાળાની ફી ભરવામાં પૂરું વરહ વીતી જશે. નેતળી ગઈકાલે કહેતી હતી કે શાળાવાળા બોલાવે છે. ખીમાભાઈએ ઉદાસીથી જમીન તરફ જોઈને કહ્યું, જમીનને સિંચીશું તો બાળક પણ શીખશે. હવે જમીન જ આપણી ગુરુ છે. જગુબા, આજનો દિવસ ખાસ છે. ગ્રામ પંચાયતના માધ્યમથી કોઈ નવો મામલતદાર ગામમાં આવી રહ્યો છે. નમ્ર, શિક્ષિત અને યુવાન. નામ છે તેનું મયંક ત્રિવેદી. અમદાવાદથી જીપીએસસીની તૈયારી કરીને આવ્યા છે. પદ પર આજે તેમનો પ્રથમ દિવસ છે. ગામમાં તેમના આગમનથી બધા ખુશ છે, પરંતુ ખીમાભાઈ જેવા લોકો માટે એ ફક્ત એક અધિકારી છે, જે આજે આવશે, ખુલ્લા વચન આપશે અને પછી ફરી ગાયબ થઈ જશે. ગામના હોલમાં બધાને ભેગા કરવામાં આવ્યા. મયંક ત્રિવેદીએ મંચ પર ઊભા થયા. મારા માટે પદ નોકરી નથી. મારી માતા ખેડૂત રહી છે. તમારા દુઃખોને હું સાંભળી રહ્યો છું, હું અનુભવી રહ્યો છું. એક વૃદ્ધ મહિલાએ ઊભા થઈને કહ્યું, સાહેબ, નદી સુકાઈ ગઈ છે. તળાવ દર વર્ષે ઊંડું થાય છે. અમે પાણી વિના જીવી રહ્યા છીએ. તમારું આશ્વાસન નહીં, પણ અમને પાણી જોઈએ, જમીન માલિકીના પત્રો જોઈએ, લેણા માફી જોઈએ. મયંક થોડી ક્ષણ માટે શાંત રહ્યો, પછી કહ્યું, હું વચન આપું છું કે ત્રીસ દિવસમાં દરેક જમીનનો સર્વે થશે અને જે જમીન પર તમારો દાવો છે પણ રેકોર્ડ નથી, ત્યાં તમને ન્યાય મળશે.
આ દરમિયાન ગામના સરપંચ દલપતસિંહ અને સ્થાનિક પીઢ લીડરો મયંકના નિર્ણયથી હસમસી ગયા. તેઓએ ખીમાભાઈને બોલાવીને ધમકી આપી. મયંકને કહ્યું કે હવે તારા નામે જમીનનું દસ્તાવેજ ન માંગે, નહીં તો મજૂરી પણ નહીં મળે. ખીમાભાઈ ભયભીત થયો, પણ ઘરમાં દીકરી રિંકીની આંખે ક્યારેય આવી હિંમત જોઈ ન હતી. તેણે કહ્યું, પપ્પા, તમે તો ભોળા છો. જમીન આપણી છે ને, તો દાદાગીરી સામે ડરો નહીં. ખીમાભાઈએ આંખ ભીની કરીને કહ્યું, તું મારી હિંમત છે રિંકી. હવે હું જમીન નહીં, ન્યાય માંગીશ. મયંક ત્રિવેદીએ પોતાના દફતરમાં બેઠા બેઠા આખા રામપરા ગામના જમીનના રેકોર્ડ્સ મંગાવ્યા. ગામના દરોગા, લાવાજમો અને સર્વે અધિકારીઓને પૂછતા બધાની ભાષા એક જ હતી: રેકોર્ડ લાપતા છે અથવા ફાઇલ મળતી નથી. આજ સુધી કોઈએ ગ્રામજનોના માલિકીના દાવા નોંધ્યા જ ન હતા. જમીન તો તેઓ કેવળ નિમિત્ત રૂપે ખેતી કરતા હતા, પણ કાગળ પર એ સરપંચના સંબંધીઓના નામે હતી. મયંકે આજે થાણામાં કડક ટિપ્પણી લખી, બાર જેટલી જમીનો પર ખેતર ચાલે છે અને તેઓ જમીનનો વેરો પણ ચૂકવે છે, છતાં તેમના નામે નોંધ નહીં હોય તો તે ચિંતાની બાબત છે. આજે રાત્રે મયંક પોતાના મકાનમાં બેઠા ડાયરીમાં લખી રહ્યો હતો, સરકારી તંત્ર અંધકારથી ભરેલું હોય તો પ્રકાશ લાવવો આપણા જેવા માણસો માટે ભારરૂપ છે. પણ જો હું ન લડી શકું તો ખીમાભાઈ જેવા લોકો જીવતા મૃતક બની જાય. ગામના સરપંચ દલપતસિંહ સોની, જે છેલ્લા દસ વર્ષથી ગેરકાયદેસર રીતે સરકારી જમીન પર કબજો રાખી ખેતી કરાવી રહ્યા હતા, તેઓએ રાતે મયંક માટે કાવતરું ઘડી કાઢ્યું. આ મામલતદારને સાયલેન્સ કરવો પડશે, નહીં તો આપણા પાયા ઉખડી જશે. તેમણે હજી એક પગલું આગળ વધી ખીમાભાઈને અડધી રાત્રે પકડાવી દીધો. પોલીસમાં ફરિયાદ નોંધાવી કે ખીમાભાઈએ સરપંચને મારવાનો પ્રયાસ કર્યો. ખીમાભાઈની પત્ની અને દીકરીઓ રાતે રડી રડીને થાકીને બોલતી રહી, પણ કોઈ સાંભળનાર નહોતું. મયંક સવારે દફતરે આવ્યો તો તેને ખીમાભાઈની ધરપકડની ખબર પડી.
તરત જ તે પોલીસ સ્ટેશન દોડી ગયો. ત્યાં પહોંચીને પોલીસ અધિકારીને કહ્યું, જ્યાં સુધી મારી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ખીમાભાઈ પર કોઈ કાર્યવાહી નહીં થાય. પોલીસ ઇન્સ્પેક્ટર ચકિત થયા, પણ સાહેબ, એ તો અમારી સીધી સૂચના પર થયું છે. મયંક ત્રિવેદીએ શાંતિથી પોતાનો ઓર્ડર લખ્યો, અનધિકૃત ધરપકડના આરોપમાં થાણાના જવાબદારની સામે પ્રાથમિક તપાસનો હુકમ કરો. તેઓએ ખીમાભાઈને બહાર લાવ્યા અને કહ્યું, આ લડત હવે મારી પણ છે ખીમાભાઈ, હવે તમે એકલા નહીં રહેશો. આગામી દિવસોમાં ગામના દરેક ખેતરનો સ્પષ્ટ સર્વે શરૂ થયો. જમીનનો રેકોર્ડ નવા ઇલેક્ટ્રોનિક ફોર્મેટમાં અપલોડ થયા. જ્યાં ખેમાભાઈનું ખેતર પડતર જમીન તરીકે દર્શાવાયું હતું, ત્યાં ઓગણીસો સત્યાસીની જૂની એન્ટ્રી મળી, જે ખીમાભાઈના પિતાના નામે હતી. મયંક ત્રિવેદીએ અંગત રીતે એ ધરતી પર અરજી દાખલ કરી. આખરે બે અઠવાડિયે રાજસ્વ વિભાગ તરફથી ખાતરી આવી, ખીમાભાઈ રાઠોડને જમીનના કાયદેસર વારસદાર માનવામાં આવે છે. તદનુસાર રેકોર્ડ સુધારવામાં આવે. ગામમાં ફરી દીવો પ્રગટ્યો. ખીમાભાઈને દસ્તાવેજ મળતા જ તેની આંખમાં વિજયનો પ્રકાશ ઝળહળતો દેખાયો. દલપતસિંહ શાંત બેઠો ન રહ્યો. તેણે શહેરના એક ધારાસભ્ય સાથે મળી મયંકની બદલી કરાવવાનો દાવ ઘડ્યો. રજાના દિવસે મયંકને એક પત્ર મળ્યો, તમે તળાજા મામલતદારમાંથી પોરબંદર ખાતે બદલી કરાયા છો. મયંક શાંત હતો, પરંતુ તે રાત્રે ખીમાભાઈના ઘરે પહોંચ્યો. નેતળી અને રિંકી બહાર દોડી આવી, સાહેબ, તમે જ અમારું નસીબ બદલ્યું. મયંકે નમ્રતાથી હાથ જોડી કહ્યું, હું જતો રહું એ મહત્વનું નથી, પણ તમે હક માંગતા રહો એ જરૂરી છે. હવે તમારું ભૂતકાળ તમારું ભવિષ્ય નહીં બની જાય. ખીમાભાઈના હાથમાં જમીનની માલિકીનો દસ્તાવેજ આવતા જ તેઓ સૌથી પહેલા ગામના સહકારી બેંકમાં ગયા. મારું નામ હવે કાગળ પર છે. મારે બોરિંગ કરાવવી છે. મારે પાક ધિરાણ લોન લેવી છે. એક પાક મારે ભરપૂર લેવો છે. હવે મારા ઘરે ભૂખ્યા પેટે રાત્રિ નથી વિતાવવાની. મેનેજરે ફાઇલ જોઈને કહ્યું, હવે તમે પાત્ર છો ખીમાભાઈ. એક લાખ રૂપિયાની યોજના હેઠળ બોરિંગ માટે લોન મંજૂર થઈ શકે છે.
ખીમાભાઈએ પોતાના પૂરા દસ્તાવેજો સાથે અરજી કરી. બેંકના કર્મચારીએ કહ્યું, પહેલીવાર એવું થયું છે કે ગરીબ ખેડૂત કાગળો સાથે તૈયાર હોય. રાતે જગુબેન પોતાની પાતળી વેલણથી રોટલી વણતા હતા અને બોલ્યા, ખીમા, આજ ખરા અર્થમાં ઘરમાં પહેલીવાર ભોજનનો સ્વાદ છે. ભૂખ નહોતી, હવે આશા છે. નેતળી મોટાભાગે સ્કૂલમાં અગ્રેસર રહેતી. શિક્ષિકા એની પ્રતિભા જોઈને અચંબિત હતા. શિક્ષિકાએ તેની મમ્મી પાસે રિઝલ્ટના દિવસે જઈને કહ્યું, બેન, નેતળી ભણવામાં ખૂબ જ તેજ છે. જો એનો અભ્યાસ ચાલુ રાખવાનો છે, તેથી સ્કોલરશીપ માટે અરજી કરવી જોઈએ. જગુબેનને કોઈ પત્ર લખતા આવડતું નહોતું, પરંતુ રિંકીએ પપ્પાને કહ્યું, પપ્પા, હું નેતળીબેન માટે એપ્લિકેશન લખી દઉં. મને ગુજરાતી ભણવામાં મજા આવે છે. ખીમાભાઈએ એ પળે વિચાર્યું કે અમે ખેતરમાં વાવેતર કરીએ છીએ, આ બાળકો સપનાનું વાવેતર કરે છે. એ દિવસથી નેતલીના ભવિષ્ય માટે તેઓએ શાળાની ફી ભરી અને બુક ખરીદી. સ્કૂલમાં નેતળીના નામે એક મહિલા શિક્ષિકાએ ફરમાવ્યું, આવી દીકરીઓ ગામનું ગૌરવ બને. પોરબંદરમાં મામલતદાર તરીકે પદસ્થ પર આવેલા મયંકને બધું શાંત અને વ્યવસ્થિત દેખાતું લાગ્યું. પણ એક અઠવાડિયામાં જ તેમને ખબર પડી કે અહીં પણ જમીનના કેસોમાં ગડબડ ચાલે છે. એક વૃદ્ધ લોહાણા દંપતી મળ્યા. તેમના પુત્રએ શહેર જઈને પિતા વિરુદ્ધ જમીનના દસ્તાવેજ ફેરવી દીધા હતા. મયંકે ફટાકથી કાર્યાલયમાં તેને બોલાવ્યો અને કહ્યું, આ તારા પિતાના હસ્તાક્ષર ક્યારના છે? તેનો પુત્ર મૂંગો રહ્યો હતો. લખાણમાં ડેટ પહેલાની હતી, જ્યારે તેના પિતા હોસ્પિટલમાં દાખલ હતા. મયંકે ફરી એકવાર ન્યાયની તલવાર ઉગામી. જમીન પિતાના નામે પાછી કરવામાં આવી. એ વૃદ્ધે કહ્યું, બેટા, તારો જન્મ ક્યાં થયો હશે એ તો ખબર નહીં, પણ મારા હૃદયમાં આજે તું જન્મ્યો છો. રામપરા ગામે હવે કંઈક બદલાયું છે. દલપતસિંહના ભ્રષ્ટાચારના કેસની તપાસ ચાલી રહી છે. ખીમાભાઈના ખેતરમાં હવે કપાસની લીલી પાંખો લહેરાય છે. બોરિંગમાંથી પાણી આવતું જોવા ખીમાભાઈએ મયંકને હાથ જોડ્યા. ખેતરમાં નેતળી અને રિંકી ભીની માટીથી રમી રહી છે. ખીમાભાઈએ હાથ ઊંચો કરીને કહ્યું, હવે આ ખેતર અમારું છે, આ ધરા અમારી છે અને આ આકાશ અમારી આશા છે.
એક મહિના પછી ખીમાભાઈએ એક પત્ર લખાવ્યો. નેતળી લખતી હતી, પ્રિય મામલતદાર શ્રી મયંક ત્રિવેદી, આ પત્ર તમને જણાવવા માટે છે કે તમારી એક લડતથી અમારું આખું જીવન બદલાઈ ગયું છે. મારી દીકરી હવે સ્કોલરશીપ મેળવી ભણશે. ખેતરમાં કપાસ લહેરાય છે. તમારા વગર અમારું જીવન અંધકારમય હતું. તમારી માનવતા ભરોસાનું બીજ હતું, હવે તે વૃક્ષ બની ગયું છે. મયંક પત્ર વાંચી રહ્યો હતો. આંખ ઊંચી કરી દૂર ઊભેલા દરિયાને જોઈ રહ્યો હતો. શાસન એ ખુરશી નહીં, એ જવાબદારી છે. જે ખેડૂત જમીન વાવે છે, એ વ્યક્તિ પણ આ દેશનો રાજા છે. એને હક અપાવવો એ જ સાચો દેશપ્રેમ છે. જેમ જ વરસાદ પડ્યો, ખીમાભાઈના ખેતરમાં કપાસની લહેરતી ફસલને જોઈ આખું ગામ ચકિત થયું. એક જ વર્ષમાં ખેતરનું નવું રૂપ! જ્યાં પહેલા સૂકા ઢેફા હતા, ત્યાં આજે સફેદ ફૂલો લહેરાતા હતા. ખીમાભાઈએ ખેતરે જઈ હાથ જોડ્યા, હે ધરતી, આજે તું મને પ્રેમથી પોષતી બતાય છે. ઘણા વર્ષ પછી ફર્સ્ટ ટાઈમ તું મારી બાળકીઓ જેવી લાગે છે. જમાવટ આવી રહી હતી. ગામના બજારમાં સિત્તેર મણ કપાસ વેચાયો. લગભગ એક લાખ રૂપિયાનું ઉત્પાદન મળ્યું. આ પળ માત્ર આવકની નહોતી, એ પળ સાબિત કરતી હતી કે જ્યારે જમીન પર વિશ્વાસ હોય ને સાચો અધિકારી પણ સાથે હોય, ત્યારે ગરીબી દૂર થઈ જાય છે. રિઝલ્ટના દિવસે નેતળીએ મોબાઈલથી પરિણામ જોયું. She scored eighty eight point seventy percent in her S S C exam. ગામની મોસ્ટ પોપ્યુલર સ્કૂલમાં આવું પરિણામ કોઈ ખેડૂતની દીકરી માટે પહેલીવાર આવ્યું હતું. જગુબેન, હવે અમે ભણાવવાની જવાબદારી લઈશું, પરંતુ એ અમદાવાદની મહિલા કોલેજમાં એડમિશન લે એ જરૂરી છે. ખીમાભાઈએ આખો દિવસ બેઠા બેઠા વિચાર કર્યો. શહેર. નેતળી એન્જિનિયર બનવા માંગતી હતી, માટે તો ઘરની આવકમાંથી થોડા પૈસા બચાવ્યા હતા. તેઓએ બેંક લોન ફરીથી લીધી. નેતળી જોઈ રહી હતી પપ્પાના લોન લેતી વખતના હસ્તાક્ષર કરતી આંગળીઓને. તે બોલી, પપ્પા, હું એ જ છોકરી છું જેને તમે ક્યારેક કહેલું કે જમીનને જેમ ધીરે ધીરે લીલાવળી થજે. આજે એ લીલાવટ મને ભણાવી રહી છે. મયંક ત્રિવેદી, જેણે પોરબંદરથી પોતાની ન્યાયયાત્રા શરૂ કરી હતી.
હવે તે રાજ્યના મામલતદારોની મીટિંગમાં ઉપસ્થિત હતા. એક વિશિષ્ટ લીડરશીપ રિપોર્ટના આધારે તેમને રાજ્યના શ્રેષ્ઠ મામલતદાર તરીકે પસંદ કરવામાં આવ્યા. સન્માન સમારંભમાં જ્યારે મંચ પર મયંકનું નામ બોલાયું, તેમણે પ્રવચનમાં એક જ વાત કહી, મારા માટે એ શ્રેષ્ઠ પળ ત્યારે આવી હતી જ્યારે રામપરાના ખીમાભાઈનો પત્ર મને મળ્યો. એ પત્રમાં પ્રેમ હતો, વિશ્વાસ હતો અને મારા કર્મ માટે ઓળખ હતી. કોઈ ઇનામ એની બરાબરી નહીં કરે. તેમણે પોતાનું સન્માન સીધું ખીમાભાઈના નામે અર્પણ કર્યું. દલપતસિંહ હવે જેલમાં લોખંડના સળિયા ગણે છે. ગામમાં સરકારી યોજનાઓ હવે સીધી ખેડૂત સુધી પહોંચે છે. એક ખેડૂત સહાય કેન્દ્ર ખીમાભાઈના ખેતર પાસે જ સ્થાપિત થયું છે, જ્યાં નવા ખેડૂત યુવાઓ ખેતીની તાલીમ મેળવે છે. નેતલી આજે અમદાવાદ કોલેજમાં સિવિલ એન્જિનિયરિંગનું ભણે છે. રિંકી પણ નવમા ધોરણમાં પ્રથમ આવે છે. ખીમાભાઈ હવે ગામના યુવા ખેડૂત સંગઠનના અધ્યક્ષ છે. એકવાર મયંક પોરબંદરથી સીધો રામપરા આવ્યો. ગામના વડીલોએ ખેસ ધારણ કરાવ્યો અને આખું ગામ રથયાત્રાની જેમ એમનું સ્વાગત કરવા નીકળ્યું. જગુબેન આ દ્રશ્ય જોઈને બોલ્યા, મારા ઘરના મદદગાર હવે પતંગ બન્યા છે. આ છે સાચી તાકાત. When the system listen to the soil. રાત્રે નેતલી નાની બહેન રિંકીને ચાદર ઓઢાવીને સુવડાવતી હતી. રિંકીએ પૂછ્યું, દીદી, પપ્પા કેમ એમ કહે છે કે આ જમીન હવે હકથી અમારી છે? નેતલીએ સ્મિત કરી અને કહ્યું, કારણ કે હવે અમે એને મજૂરીથી નહીં, માલિકીથી પોષીએ છીએ. હવે ધરા પણ જાણે છે કે તેના બાળકોએ પોતાનો હક મેળવી લીધો છે. કેમેરો ધીરે ધીરે ખીમાભાઈના ખેતરમાં લહેરાતા કપાસ પર ઝૂમે છે. પાછળથી આવતો અવાજ, જ્યાં જમીન કહે, તું મારો છે, અને માણસ કહે, હું તારો છું, ત્યાં કાયમ માટે માનવતા જીવે છે. આવા જ નવા નવા પ્રેરણાદાયક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.